ક્યાં તારી ભૂખ બરોબરની લાગી છે ને કોઈ ક્યારેય નહીં. હવે કરું હું લાઈન બજાર જતા આવું, તે બજારથી નાસ્તો લાવી અને કોક ખાઉં. મસ્ત નાસ્તો કરી નાખું પેટ ભરી. હું અમે કોઈ ધ્યાન નહીં, બજાર જ જવું.
અલ્યા કાળુજી, હું લઈને આયા લ્યા?
યા તારી આરે હોય ચોથી હોમો મળા. હા, ઘરેથી અંતે નીકળે. હું આખો ગટુજી,
આ હું કહું કે ઠેલી હું લઈને આયા તમે?
એ તમારું શું કામ? હા
એ તો કોમ હતું, બતાડો તો ખરો.
ના, એ ભાઈ ના જોવાય, તમારે કોઈ લેવા દેવાની ઠેલી. હું હું નહીં નહીં બતાડું.
નહીં બતાડું? હા તો લ્યો, અમે તો આયા છે, લ્યો.
નીકળો હળો. આ આયો ગટિયો, આ લુખા ભણે ખાવા આવી ગયો. લ્યો, હમણાં ખબર પડી હોત તો પાવ જોઈને તો જોતાય ના. હવે કરવું હું મારે ન્યા કરવું પડશે.
હેડો વાંકો જલ્દી. હા હેડો, ચાવી પાણી હરખી રાખજો, ખોવી ના રહો, નકર પા આખા ગામના કાગળિયા મોય પડ્યા છે પાછો.
આ વાગીરો યા ભાઉબા, હું શું કહું,
હા બોલો, કઈ પડે ગઈ યાર.
રોપા નહીં મળતા જો હોય તો કહેજો કે તમાકુનો રોપ.
અલ્યા તમે આખા ગામમાં તમાકુ ચોટી જઈ અને હવે તો પીલા ભગાવાય આયા, તમે હજુ રોપ ઓછા પડ્યા છો
ઓવે યાર, રૂપ નહીં મળે મને.
તો એના હાટન બીજું ગાજે બીજા વાવી દ્યો.
ના ના મળશે તો કોકના અંગાત મંગાવશું, બીજું શું કરશે?
નક ભાઈ ઢોરે સરવા રાખો ઊંડનું વરસ.
તમારું બેટું ભૂખ લાગી બરોબર નહીં. બોલો હવે જવું રોટલા ભેળું જવું થવું હોય કે નહીં?
તો ટાઈમ હજુ હવે થાય, તમે તો બહુ વહેલા ભૂખ લાગે શું?
ભૂખ આ બાર તો વાગ્યા વળી કેટલા વાગ્યું?
ના એમ તો સાડા બાર વાગે
હવે તાણ પછી ભૂખ ના લાગે યાર.
લાગે ને યાર, ટાઈમે ભાડું એને આલવું પડે.
તાણે પછી અરે તો મેડા જઈ કાળુજી,
આ બાજુ છે અમે આ બાજુ.
અમે આ બાજુ છે, અમે તેમ દેખાતા નહીં.
અલ્યા એક જણ બે બીજા આયા, હું કરવું? હા મણીલાલ, હા સારું પાઉબા,
કાળુજી કેવું હકો?
શું કહો કાનુજી, મજામાં?
હા મજામાં.
ચમ એક હાથ હડોણો મેલ્યો છું?
એક હાથ અડાણો મેલ્યો હોય.
ચોકણ કુના વળી ચોકણ મેલ્યો?
આ જોગી આ રહ્યો
એ તો ડોશીએ તપેલું સોળ્યું હતું ને હાથ વાજ્યું છે.
પાટો બધા એમ ને?
ઓવે ઓવે,
હું હંતાડી જો
બરોબર.
કોઈ હંતાણી નહીં, ડોશીએ તપેલું સોળ્યું કઉ છું.
એવું હોય એમ?
ઓવે
સારું હાડો તાણ આવજો બાબુ.
સારું હાલો.
હાડો આપડે તો મોડું થાય, ભૂખ લાગી મને તો બરોબર.
એ ન્યાસ તો ત્યાં હું ન્યા કરવા ગઈ.
સાચી વાત, તાર રોટલા ઠરી જ હોય નહીં?
હા જાણી હવે દૂધીનું શાક બનાવ્યું ડોશી આવારમાં કાલ લાવ્યો તો.
વાત સાચી. તમે તો પાવ દૂધની શાક તો પાવ ફેવરેટ છે ને તમારે.
હોવી તમારા વાડેથી જ લાવ્યો તો.
એવું?
હોવી
હું તો અમે ગોમ માટે વાઈ જ છે, લઈ જ જવાની તમે તાર.
હા દાણ પછી,
હું જેટલી વખત આવ્યો એટલી વખત તમારા ઘરે દૂધનું શાક હોય છે.
હા દાણ પછી અરે મજા આવી જાય. હું તાણી પછી
સાચી વાત છે. તો એ બુદ્ધિ આવતી નહીં તમારે હજુ સુધી નહીં?
આ આ આટલી બધી બુદ્ધિ હે એમ તો કેટલી આ વાત કરો હો.
ના ના, આટલી બરોબર, વધારે પાછી નકમ પડે પાછી.
હા તાણી
યા તારી ઘેર લઈ જાય તો આ છોકરા વખો પાડશી અને પેલા હાલ બે ત્રણ જણા હોમાં મળી જાય, નકર તો વખો આવી જાવ. ઓય મિલમાં જઈને ખાઈ લેવા દે.
તમાકુ છે બીજું કઈ વાપવું જ નહીં ઉત્સુક છું તમને તો.
ના ના શાકભાજી વાઈએ ને ભાઈ, મૂળા ને બુડા વાયા એ ઘણું યાર.
એવું?
શું જોવા હો આમાં કા આખો દાડો વાળી ઘડી ઘડી.
અલ્યા પેલા કાળુજી આપણા મોરે મોરે હેડે જતા હતા ના મિલ ઉપર ચમ ચડી ગયા મારા આવડે શીખર, કોઈ સમજણ ના પડી યાર.
ઓ તારી અલા લેટવો તો તો કોક થેલીમ લાય જ તો નક્કી. લેટવો કોક થેલીમ લઈ જ ગયો છે, આજ ચેક તો કરવું જ પડશે. લ્યો હાલો.
તમો હાથ હંતાડતો હતો હે ને?
હવે
આરો બે દાડો ઉપર શું ચડ્યા
મને લાગે હો નક્કી કોક પ્રોગ્રામ લાગે હો, તેમાં અરે બે આપણે સોના સોના આલે કુટી હી હોવી.
કહેતાય નહીં. કોક દાડો કોઈ કાકા પાછું છે, કોણ આવશે એનો બા
કોઈ નહીં આવે. હડો પેલા ઉપર, હડો પેલા. આ સારું બહુ ગાંઠું પડે પણ શીખર હાલે કોક ગોમનું કોક ખોટું કરતા હોય તો જોવું તો પડે કે.
ના નક્કી કર્યા વગર ના ચાલે મણીલાલ.
હવે જાણી પછી
ભલે પગાર છે વાંચી ડબલ હજાર વાત સાડો.
ઉભા રહેજો, ઉભા રહેજો, જોવા દો. એ ભાઉ આ તો કોક નાસ્તો કોક કરી હી હડું,
અરે આ હું કહું છું,
કોક નાસ્તા જેવું કર હડું કરી.
હું શું કહું છું, મારી વાત તો આપણો દોણા જ નહીં જોતા એકલા એકલા.
હા શી હા જોઈએ જોઈએ હડો.
હડો.
પેલી દન ભજીયા લાયો તે છોકરા ભેગા થયા, તે છોકરા ખાઈ ગયા, માર તો કોઈ ભાગમાંય ના આવ્યું. અને હલીદને ઘણાય તાચી રહ્યા હતા બે ત્રણ જણા. પણ હવે શાંતિથી આટલે ધરાઈને નાસ્તો કરવા મળશે. અલ્યા એ ઓના ખાવા તો ત્રણ જણા તાચી રે.
એ હું આયો, એ હું આયો.
અલ્યા ગટિયા, તારું હોય હું કોમ હતું?
કેમ
તું હોય હું લેવા આવ્યો?
એટલે હું તમારા રસ્તામાં યાર ભેળો છે તો તોય તમે ચમ ના કીધું કે હું લાયો હું કોઈ?
કૂતરું લઈ ગયું. હાય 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 મણીલાલ,
આ તો તપેલું મેલીને ભાજી નતો નાખ્યો આ મકાન હતો.
એટલે તમારા હાથ તો ડોશી આડોળે નતો મેલ્યો.
એ તો હાડો તો લાવો.
હા
જો
અલ્યા તારું ખમણ નતું વાળ્યું એમ? હા
લાવજો નાહી દઉં, લાવજો નાહી દઉં.
ના ના, બે કાલનું ખાધું નહીં, કાલનું ખાધું નહીં.
અલ્યા એ અલ્યા તને મારા ઘરે આવ્યો જ ને, હે મારા ઘરે આવ્યો ને કટકો રોટલા એટલે હું તમને ખવડાવો
તું કેમ અમન મેલીને આવતું રહ્યું ને ક્ષેત્ર?
ખવડાવો જ રોટલો હું.
પણ મણીલાલ મારી વાત સાંભળો, આ
અને આર્યું ખમણ
ઓવે
વાયને કશું હું ભેળો થતો તો એમને ના કીધું કે જો જો હેડે તો એમ એમ કહેતા હતા.
એ બંસવાની યાર. એટલે આ અમારી આ ખમણ જેટલી આબરૂ નહીં લે અમારી, તા એકલા એકલા ખમણ ખાવા બેસી ગયા છે. અરે જુઓ કી લે.
અલ્યા અલ્યો નકમો હે, ખાવું હોય તો આપણા જોડે દોડી દોડીને આવે હે. અને આ એકલો જો એકલ હુરો.
હું કહું મણીલાલ,
હા
એ આવું ના તો મણીલાલ.
એક મિનિટ ઉભા રહો.
આરા કુકદાળો ચોક હલવાઈ રહ્યા છી, જાણે કોઈ આરો નહીં હોય તાણ આરી ખમણ એને બચાવવા આવશે લ્યા.
હા.
હા તાર હું એમ કહું તાર.
અલ્યા ગોમ વાળાને ભેળા રો લે, ગોમ વાળાને ભેળા રો, ખમણ કોમમાં નહીં આવે, ખાઈને પચી જાય ને તમે હમણાં ખેતરમાં જતા આવશો. પણ આ તમે લે અમારો હમો આવો દગો રમવા લે.
હા તાર
ચો ભાઈ અમે નીકળી ગયા ગામમાં, અમે ચો કીધું કે અમે નહીં ગામમાં.
ખમણ આ કુકદા હલવાના છે, ખમણ કોમમાં નહીં આવે, અમે આવશું.
અલ્યા તારી એમ તો જવું થઈ જાય ને કોઈ નહીં, પણ મારે તો ખમણ ખાવું પડશે. ઓવે
આજે વાત હવે બીજું કોઈ નહીં, બેહો આપણે બધા ભેગા થઈને નાસ્તો કરીએ.
અલ્યા તારું ખમણ નહીં ખાવું મારા કાળજીબા, તું અમારે આબરૂ રાશિ નહીં મળીલા, ના ખવાય.
ખાવું.
લ્યો મારા હંગાત આયા, આ શું હોય કે જોવા આયા હતા, ખાવા નતા આયા તમે.
ખમણ તો અમારે ખાવું.
ખાવા આલ્યું હોત તો એને કણ હાથ હંતાડો જ નહીં કણ આમ રસ્તા.
બેહો બેહો આગેવાન, હવે
ઈમાં વાત કેવી છે ખબર કે મોકો જોઈને ચોકો મારી દેવો હારો. અમે ભૂખ તો બરોબર ની લાગી છે, ચાસી લઈએ. કેવું લાયા ચાસવામાં હું થાય આપડે ચાખવામાં તો કોઈ આપણું કોઈ ગહાઈ નહીં જતું, થોડું થોડું ચાખી લઈએ. હેડો.
હા તો તમે ત્યાં વાતે નહીં, મોકો જોઈને ચોકો નહીં, સક્કો મારો ચોકો જ મોકો જોઈને.
આગેવાન બેહો, હવે તમારે જ બેહવું પડશે, બેઠા વગર નહીં મેળાવે, નકર ખમણ ખાવું નહીં નાખી દેવું.
હું તમે તાર ખો.
ના ચાલે, તમારે બેહવું જ પડશે, ખાવું જ પડશે.
ના રે ના, કેવું લે દેવું પડે, હું બેઠો.
મણીલાલ તમે બેહો, ગટિયા તું એ બેસ હવે.
હવે હું શું કહું છું, તમે લાયા તમારે હોજરી પૂરતું લાયા છો અને અમે ચાર જણા બીજા આ ત્રણ જણા ભેગા થાય ને તો તમારા હાથમાં એક કટકો જ નહીં આવે. એના કરતા તમે એકલા ખાઈ જાઓ, અમે નહીં વળગજીએ.
અલ્યા એ હું અમે તમને આલુ એમ તો કટકોય નહીં, પણ તમે આવી જાય એટલે હાલવું પડે. હા હું કરું
એ તો થોડું થોડું વેચીને ખાવું, એમાં હું ફરક પડે.
એવું કોઈ ના હોય.
આ બેટા આવતા રહો હુવા હડો, આ મારું મન રાખીને હોય આવતા રહો હડો.
ઓય આવતાર લે હવે આ ડોહો તો ઉંમર વાળો છે આપણે કરતી મોટા
લેતા આવો બાટલો ને.
હવે મન તો રાખવું પડે. આ સપલ કાઢીને બેજો, હું ખબર હે કે હું ખાવા બેહું ને એટલે નહીં કાઢીને, હા કાઢીને બેહું, કાઢીને બેહું.
કાઢી જ નહીં બેસતા એમ ને.
કાઢજે, બહુ સારું કર્યું હાર્યું.
મારું કમર
ઓ તારી અલ્યા નસીબમાં કઢીએ નસીબ લ્યો.
મેલો હોય કે મેલો પાછા વાળી કે મન અલે હાથે કે વાજ્યું છે, આ ડોણું મેલ્યો હાથ ના આવું બધું કહેતા હતા ખબર છે.
અલ્યા અરે જુઠ્ઠા હી, હાવ જુઠ્ઠા હી.
લ્યો લ્યો ખો.
મને ત્યાં ચોક ખવડાવશો ખમણ કો.
એટલે મણીલાલ, અલે આવું આ કડી વના પર એડી તમે ખાહો
હા અરે તૈયાર છે, હું ક્ષેત્રમાં જાઉં ને એટલે મજૂરિયા માટે કપ લઈને જ જાઉં. આ કપ લાયો સાના હી, એમાં પી લે, હા એમાં હું ના
અલ્યા
એવું એમ ને,
હવે
એ આ મણીઓ તો બધું અંગાત લઈને ભરે. હે
ફોર્મ એક વધારાનો. હા
સાચી વાત છે. લ્યો તાન હવે કરો મુહૂર્ત બીજું હું.
હા મુહૂર્ત કરો.
અલ્યા એ મુરત
આ તો આમ તો હું ખાતો નહીં, પણ હવે તમે હવે કીધું એટલે વાઈન મન રાખવું પડે.
ઓવે ઓવે તમે તો જબર મન રાખો. ઓવે
હમ મન ના ઘટતો ભાઈ, હું ગોળીઓ ગળવાની માં કરી નાખ હવે.
નહીં પીતા?
અલ્યા એ આગેવાને કઢી ખાવાનું બંધ રાખ્યું, એવું ખમણ ખાવાનું બંધ રાખ્યું, તોય બે કટકા ભાગમાં આવો.